નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આખરે ગુજરાત સરકાર દ્વારા જે મહત્ત્વનો જે પરિપત્ર જાહેર કરવામાં આવે છે, ગાંધીનગર ખાતે તે લેટેસ્ટ જે પરિપત્ર મિત્રો જાહેર કરવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા મહત્ત્વનો જે પરિપત્ર જાહેર કરવામાં આવે છે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં જે ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. સાથે સાથે જે વોટ્સઅપ ચેનલ તમે જોઈ શકો છો, ટેલિગ્રામ બંને બનાવે છે, તે લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકી દઈશું, કેમ કે તમને ચેનલ પર હરેક માહિતી ત્યાં પહોંચાડવામાં આવે છે. તમને ચેનલ પર સરકારી કર્મચારીઓ મિત્રો, તમે જાણો છો તેમ સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, તેમના પગાર બાબતે, ત્યારબાદ તેમના ડીએ બાબતે, ડીએ બાબત હોય મિત્રો, ડીઆર હોય, એચઆરએ હોય, અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને આપણે આ ચેનલ એટલે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. કોઈ પણ ન્યૂઝ આવશે તો તમને જાણ કરવામાં આવશે, તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આખરે ગુજરાત સરકારે પણ જાહેર કર્યું અગત્યનું જે પરિપત્ર, જાણી લે વિગતવાર માહિતી. ઉક્ત વેચાણ લીધેલ સંદર્ભ અનુસાર સરકારશ્રી દ્વારા કેન્દ્ર પુરસ્કૃત યોજના માટે ફાળવણી વપરાશ વધુ કાર્યક્ષમ રીતે થઈ શકે તે હેતુસર કેન્દ્ર પુરસ્કૃત સના સ્પર્શ મારફતે અમલીકરણ કરવા સૂચના આપેલ છે. ઉક્ત વિચાર લીધે સૂચનાઓ ધ્યાનમાં રાખીને કિશોરી યોજનાના માળખા હેઠળ એમઆઈડીએચ એનએચએમ યોજના એસએનએ એસપી એઆરએસએચ મારફત અમલીકરણ કરવાની ગુજરાત હોર્ટિકલ્ચર મિશન સોસાયટી માટે રાજ્ય કક્ષાએ મદદનીશ વહીવટી અધિકારીઓને ક્રમ હિસાબી અધિકારીઓને વગેરે ઉપા ચૂકવણા આદેશ જાહેર કરવામાં અધિકાર આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, જે આદેશ જાહેર કરવામાં આવ્યો છે ખેડૂત કલ્યાણ સરકાર વિભાગ દ્વારાથી જે આદેશ જાહેર કરવામાં આવ્યો છે, કહેવામાં આવ્યું છે કે તેમને સૂચનાઓને ધ્યાનમાં લઈ કેન્દ્ર પુરસ્કૃત જે એવોર્ડ છે તે માળખાગત એમઆઈડીએચ અને એનએચએમના યોજનાઓ એસએનએ એસપીઆરએસએચ મારફત અમલીકરણ કરવા ગુજરાત હોર્ટિકલ્ચર મિશન સોસાયટી માટે રાજ્ય કક્ષાઓને મદદનીશ વહીવટી અધિકારીઓ માટે આજે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ તે માહિતી. Thank you watching video. જય હિન્દ, ભારત.